ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી દિપડાનો આતંક જોવા મળે છે. દિપડા દ્વારા ઘણીવાર સીમમાં ચરતા પાલતુ પશુઓ પર હુમલા કરાતા હોવા ઉપરાંત દિપડા માનવ રહેણાંક વિસ્તારોમાં પણ આવીને વાડામાં બાંધેલ પાલતુ પશુઓનું મારણ કરતા હોય છે. આવી ઘટનાઓ હવે જાણે સામાન્ય બની ગઈ છે. ત્યારે ધોળા દિવસે ઝઘડિયા તાલુકાના વઢવાણા ગામની સીમમાં ઉમધરા ગામનો એક પશુપાલક તેના દશેક જેટલા બકરા ચરાવતો હતો. તે દરમિયાન ત્યાં એક દીપડો આવી ગયો હતો અને એક બકરાને ખેંચી જવા લાગ્યો હતો. બકરાની બૂમા બૂમ સાંભળીને પશુપાલક દોડી આવતા તેણે જોયું કે દીપડો એક બકરીનો શિકાર કરી ખેંચી જતો હતો અને તે દરમિયાન બકરીનું મોત થયેલ હતું. આ જોઈને પશુપાલક પાલો કાપવાની વાંસી લઈને પાછળ દોડતા દીપડો બકરી ત્યાં છોડી દઈને ભાગી ગયો હતો. આ ઘટનાને લઈને પંથકમાં અન્ય પશુપાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ઝઘડિયા તાલુકામાં શેરડીના ખેતરો દીપડા માટે આશ્રય સ્થાન મનાય છે. ભરૂચ ઝઘડિયાથી જાવેદ મલેકની રિપોર્ટ.